અરે આ ભાઈબંધ આ શું કરે છે?
અરે આ ભાઈબંધ પાને બોલ ખુલતા નથી, તો આનો કઈ ઈલાજ?
હા, આનો ઈલાજ જબરજસ્ત છે. ખેડૂત મિત્રો, આ જે કટાઈ ગયેલા બોલ છે એ ખુલે નહીં એના માટે આજે આપણે જબરજસ્ત જુગાડ લઈને આવી ગયા છીએ. અને બીજા નંબરમાં વાત કરી દઉં કે જે આ આપણે કટાઈ ગયેલા બોલ અને બોલને ખોલવાની એક થિયરી, આજે આ વિડીયો સંપૂર્ણ રીતે બધાને જોવો, કારણ કે આ વસ્તુ બોલ ખોલવાની હરેક ખેડૂતને ઉપયોગી વસ્તુ છે. એટલે આ જોરદાર જબરજસ્ત તમારા માટે ખાસ મહત્વપૂર્ણ વિડીયો છે. આ વિડીયોને જરાય મિસ ના કરતા. ભાઈબંધ, આનો એક હું જુગાડ લઈ આવ્યો છું. મને ખબર જ હતી કે આના બોલ ખુલશે નહીં, કારણ કે આ દાંતી છે કેટલા સમયથી આ પડી હોય, આજે 15 વર્ષ 10 વર્ષથી આ લીધી છે, તો આપણે એમાં કઈ ફેરફાર ના કર્યો હોય, કટાઈ ગયા હોય. જો ભાઈબંધ, આ હું જુગાડ લઈ આવ્યો છું. આ સ્પ્રે છે, આનાથી કાટ છે ને એ બોલ ઢીલા પડી જાય, કારણ કે જાજો સમયથી આ પડી છે આપણી કલટી દાંતી, તો એમાં બધા કટાઈ ગયા હોય. અને ભાઈબંધ, આપણે જે મેં તને કીધું હતું કે આને દાંતા ફેરવવાના છે, તો એનું એક કારણ છે, જે આ ઓલા દાઢા છે ને એ સાઈડના વળી ગયા છે. સાઈડમાં આપણે સેઢા મોસમ લેતા હોય, મૂર આવે એ મૂર ભરાય એટલે દાંતા સાઈડ સાઈડ ને બહારની સાઈડમાં નમી ગયા છે. તો એના માટેથી અત્યારે એને સીધો કરવો, રેવલ કરવા ચપલા એ બધે કરવું, એના કરતા આ દાંતો ન્યા નાખી દે, એ અહીંયા લઈ લે. ફરી દાંતી છેલ્લા દાઢા 72 રીતની જારીએ આપણે સા નાખવામાં ક્યાંય નડતરૂપ બને નહીં. તો અત્યારે આપણે વાત છે બોલ નટ બોલ ખોલવાની વિડીયોમાં. તો નટ બોલ ખોલવા માટે આપણે બેસ્ટ ઉપાય આવી ગયો છે. હવે આપણે આનો ઉપયોગ કરી ખોલી. અને એ સિવાય એક વસ્તુ તમને બતાવી દઉં કે તમે બધાય તાકાત વધારે લગાડો તો તમારાથી બોલ ખુલતો નથી. ખરેખર બોલ ખોલવાની થિયરી શું છે ને એ થોડીક હું બતાવું, જેથી કરીને બધા હેરાન ના થાય અને આપણા ખેડૂત મિત્રો પણ હેરાન ના થાય અને મારો ભાઈબંધ હેરાન ના થાય. એટલા માટેથી આ વિડીયો બધાને ઉપયોગી છે. તો આ સ્પ્રેની વાત કરી, સ્પ્રે જોરિક કંપનીનો છે અને મોટી પાનેલી હરેશ સ્ટેટસમાંથી હું લઈ આવ્યો છું. 110 રૂપિયા આની પ્રાઇસ લીધી છે મારી પાસેથી, જે હોય એ પ્રાઇસ જ્યાં જેવો મળતો હોય ત્યાં. અને આના જે ગ્રામની વાત કરું તો 60 ગ્રામ છે. આપણે આને ખોલી, ઢાંકણું ખુલી ગયું. આ જે નળી આપી છે, કેમ કે જ્યાં એવી જગ્યા હોય ત્યાં સ્પ્રે આ નળીથી આપણે ત્યાં પહોંચાડી શકીએ. તો આપણે આ વસ્તુ તમે જોઈ લીધી. હવે આપણે સ્પ્રે મારી, પહેલાં આપણે આ દાઢા ખોલવા છે. તો આ સ્પ્રે આપણે આ રીતે આપણે તમે જોવો છો કે આ લગાડી શકીએ. આપણે જ્યાં જ્યાં બોલ ખોલવાના છે એમાં આપણે મારી દઈએ. આપણે એમાં મારી દીધું. હવે આ છેલ્લા, હવે આપણે સ્પ્રે તો લગાડી દીધો છે. હવે આપણે આને ખોલવાની એક સિસ્ટમ બતાવી દો. ભાઈબંધ, આ સ્પ્રે પકડો. આપણી પાસે એક રિંગ પાનું અને એક ફિક્સ પાનું હોવું જોઈએ. આઠાની દશાની, આપણે ટ્રેક્ટરમાં આઠાની દશાની વધારે ઉપયોગ છે, અને એક રિંગ પાનું અને એક ફિક્સ પાનું. હવે તમે આ પાનું લગાડી દીધું. આ પાનું હંમેશા ઉપરની સાઈડ જ લગાડવું, ફિક્સ પાનું, બરાબર છે. હવે આ આપણે પાનું લગાડ્યું, માની લ્યો આ લગાડ્યું છે. પછી અહીંયા આ બોલ છે તો આને આ લગાડી દીધું, આ પાનું અહીંયા પકડાવ્યું. બર કરવાનું ના હોય ભાઈબંધ, આ છે ને આ પાનું આરામથી ખુલી જાય છે. જો આ હાવ આરામથી આ બોલ ખુલી ગયો, બરાબર છે.
વાહ યાર,
હવે આ બોલને આપણે ખોલી આ રીતે બેહી અને આપણે હામું જેમ કે સટકે તોય આપણે કાંઈ થાય નહીં, એ રીતે જ બર કરવાનું કોઈ પણ, કારણ કે લોખંડ એવી વસ્તુ છે આપણે લાગવું ના જોઈએ. થિયરી જેટલી પકડશો ને એટલું ઓછું બર થાય. અને આમ બર નહીં કરવાનું, આમ અને એક આયરે બર કરવું હોય ને આમ આ રીતે નહીં થાય, અને આમ જ મેળે આવશે. તો આ ખુલી ગયું.
ખુલી ગયું.
કાંઈક સ્પ્રેની મદદથી અને કાંઈક આ ટ્રીક અપનાવવી જરૂરી છે હંમેશા. અમુક લોકો શું છે, અહીંયા રિંગ પાનું મારી દે અને અહીંયા ફિક્સ પાનું મારે, તો ફિક્સ પાનું બોલને પણ પતાવી દે અને ખુલે પણ નહીં. ત્યારે આ આસાની થઈ ગઈ છે ખોલવામાં. તો તમે જોવો છો, હથેળીનો ઉપયોગ કર્યા સિવાય બોલ ખુલે નહીં. બહુ એવું લાગે તો પગથી, પણ પગથી છટકે નહીં એનું ધ્યાન રાખવાનું. આ પણ બોલ આરામથી ખુલી ગયો. તમને લાગે છે ફ્રી છે, પણ એટલા ફ્રી નથી. પણ જે આ પ્રેક્ટિસ છે ને આપણી બોલ ખોલવાની, એનાથી તમને એવું લાગશે કે આ બધા ફ્રી છે. આ એક પ્રેક્ટિસથી બોલ ખુલે. આ રીતે તમે બોલ ખોલો ને એટલે સ્પીડ પણ મળશે તમને. આ રીતે ભાઈબંધ આ બધા ખોલવાના હોય. આ બે દાઢા ખોલી નાખો અને આપણે અદલા બદલી કરવાની છે, કેમ કે આ બહારની સાઈડ વરેલો છે એટલે આ દાઢાને આપણે અહીંયા લઈ લેવો, ના સીધો દાઢો છે ને એ અહીંયા આવતો, ફારવું ત્રાહું ના રહીએ, આપણું અત્યારે કામ રડી જાય. તો પેલા તમે આ ભાઈબંધ ખોલી નાખો, પછી તમને હું બતાવું કે દાઢો ખોલ્યા પછી ફિટ કેમ કરવું. આ બોલને છેલ્લે ઢીલા કરવાના ભાઈબંધ. આ બોલ છે ને એને હાવ ખોલી અને છેલ્લે આને ખોલવાના. તો એની વસ્તુ હું તમને આજે સમજાવી જ દઉં. તો આને હું ખોલી નાખું ભાઈબંધ. જો આ રીતે ખુલી ગયું. ઓલા પાણાને આપણે પકડવાની જરૂરિયાત નથી રહેતી. પગની મદદથી લેવું હોય તો પણ આરામથી. પછી આને કેમ ફિટ કરવા, આપણે એકલા હોય કેમ ફિટ કરવા ને એ હું તમને બતાવું. એટલે હું હોય કે ના હોય તો તારે એ વસ્તુની ઉપાધિ નહીં પડે. હવે એવી વજનવાળા દાઢા હોય તો ઉપાડવામાં થાક લાગી જાય, બોલ હરખાઈ આવે નહીં. અને બોલ ફિટ કરવાની એક ખાસ થિયરી છે, એ પણ હું બતાવું. ખેડૂત મિત્રો, આપણે આને ખોલી નાખ્યું છે, પણ હવે આને ફિટ કરવામાં, તો ફિટ કરવામાં કઈ રીતે કરવું, તો કે નટમાં પણ એક છે ને જે ભાગ હોય છે, જેમ આપણે ઉપર ચડાવેલું હોય એ ભાગ અહીંયા ઘસાઈ ગયેલો દેખાય, અને આ નટને આપણે ઉથમી લગાડીને એટલે આ હાર્ડ થાય. એટલે નટ જેમ ખોલી છે એ જ ભાગ હંમેશા કોઈ પણ નટ બોલમાં એ જ રીતે લગાડવાનો. અને આ દાઢો છે તો હું એકલો છું, તો આ તો વજનવાળો દાઢો છે, તો આપણે આને લગાડવામાં પેલી થિયરી શું છે, તો કે આને આપણે આ રીતે ઉપાડ્યો છે, આને આ રીતે તમે જોવો, આને આ રીતે પકડવાનો. એક સાઈડ પેલા અહીંયા અવરાવી દેવાની. હું હવે આરામથી આ બેઠા બેઠા હું નટું ફિટ કરી દઉં છું. તમે જોવો, નટે આવી ગઈ છે ને કાંઈ કટાઈ ગયેલા બોલ હતા. અને ભાઈ ઓલો સ્પ્રે લઈ લ્યો, તો જે આ બોલમાં થોડું થોડું છે તો મારી દઈ.
આ રીતે ફરી આ નટને પણ ચડાવી દઈ, સ્પ્રે મારી દઈ. તો આ નટને પાછી ચડાવી દઈ, સ્પ્રે મારી અને આ ચડી જાય ઘાયે ઘા. હવે આ ચડાવી દીધું. આગળના બોલ આપણે ફિટ કરવા છે તો આને ખાલી ધક્કો જ મારવાનો. જો આવી ગયો. હવે અહીંયા ઉપર ફરે છે તો અહીંયા પગ રાખી દીધો, આપણે કોઈની જરૂરિયાત ન રહીએ આમાં. આ રીતે આ આપણે દાઢો ફિટ કરી દીધો. ફરી આ દાઢાને આ રાખી દીધો. આપણે આમાં કોઈને કાંઈ જરૂરિયાત, આપણે એકલા જ કરી લઈ, જરૂરિયાત ના રહીએ. આ નટ ચડાવી દીધી, આ નટ ચડાવી દીધી, આ નટ ચડાવી દીધી. હવે આમાં કાંઈ વાર નથી લાગી અને મેં કોઈ પણ જાતની તકલીફ ભોગવ્યા વિના મેં આને ફિટ કરી દીધા છે. એટલે આ રીતે ફિટ કરવાના નટુની થિયરી બતાવી દીધી. પ્લસ હવે તમને કહી દઉં, જ્યારે આપણે આ દાંતીના ફારવા બદલાવા હોય કે આના ભાગ ફેરવવા હોય તો એમાં પણ આપણે સ્પ્રે મારી દઈ. પહેલાં તો અત્યારે આ ગાળાવાળી છે, ચોમાસામાં હાલતી હોય એટલે ગાળાવાળી હોય, પણ આને ધોવાઈ જાય પછી સ્પ્રે મારી એકાદ દિવસ અગાઉ સ્પ્રે મારી દેવાય, યાદ આવે તો એ બધા નટબોલ પોચા થઈ જાય. અમુક ટકા જ આપણે નવા નાખવા પડે, જેના ઠેબા વરી ગયા છે એ નવા નાખવા પડે, બોલ તૂટી જાય. અને એક ગ્રાઇન્ડર રખાય, કારણ કે આવા કોઈ પણ બોલ હોય તો ગ્રાઇન્ડરથી તરત કાપી બદલાવી શકીએ, કારણ કે આ બોલની કિંમત ઓછી હોય, સમયની કિંમત વધારે હોય. આપણે જ્યારે ફારવાના ભાગ બદલાવા બેસી, સિઝન હોય, કામ વધુ હોય, અડધી કલાકમાં થઈ જાય અને 3 કલાક તમે કરો તો તમારા બોલ નટ બોલનો કઈ ભાવ ના રહીએ ને એના કરતાં તમારું ટ્રેક્ટર ખોટી થયું, ડ્રાઈવર ખોટી થયો, તો એ વસ્તુ બરાબર નથી. એટલા માટેથી હું તમને કહી દઉં કે હવે એક ગ્રાઇન્ડર પણ રાખવી જોઈએ. જો બોલ ન ખુલે એને ડાયરેક્ટ કટિંગ કરી નાખવાનો. ફારવા પણ ઘણી પ્રકારના આવે છે, ઘણા લોકો બહુ પોળા ફારવા લે છે અને ઘણા લોકો પાતળા લે છે. તો આ અઢીના ફારવા છે અને આના લાંબાઈ વધારે આવે છે અને ઓછી આવે છે, બે પ્રકારના ફારવા આવે છે. અને આ સાદા છે, એક પાતળા આવે છે તો એ બટકી જાય છે અને આ વરી જાય, જાડા દેખાય છતાંય વરી જાય, પણ ફરી સીધા પણ થઈ જાય છે, વરી ગયા હોય ને તો. એટલે આ ફારવા બેસ્ટ રહે છે આપણા કલ્ટી માટે, કાયમ માટે. અને કલ્ટી આંકવાની સાચી રીતનો પણ આપણે વિડીયો બનાવ્યા છે અને હજી આગળ પણ એવું લાગશે તો ફરી કંઈક નવો વિડીયો બનાવશું. અત્યારે આ વિડીયો ખરેખર તમને નટબોલનો પસંદ આવ્યો હોય કે કેમ ખોલવા કેમ ના ખોલવા, અને જે પાના મારવાની થિયરી તમને બતાવી, પાના કઈ રીતે મારવા અને રિંગ પાનું અને ફિક્સ પાનું કાયમ માટે જરૂરી બને છે. અને બોલ ટાઈટ કરવામાં પણ એ જ રીતે, ભાઈ પાના લઈ લ્યો, બોલ ટાઈટ કરવામાં પણ આ જ રીતે તમારે હંમેશા પાનાનો ઉપયોગ કરવાનો અને રિંગ પાનાનો જ હંમેશા ઉપયોગ રાખો, જેથી કરીને તમારા બોલના પાર્ટ કે કાંઈ બગડે નહીં. આવા હેવી પાના મિત્રો હોવા જોઈએ, કેમ કે આપણે એટલું ઓછી તકલીફ પડે ખોલવા ટાણે.
હાથમાં બેહે નહીં. આ બોલ બધા સ્મૂથ થઈ ગયા છે સ્પ્રેની મદદથી. સ્પ્રે હવે આપણે બજારમાં 110 રૂપિયામાં મળે છે. જોરિક કંપનીનો સ્પ્રે છે, અલગ અલગ કંપનીના પણ મળતા હોય છે. આ સારો લાગ્યો છે, સારી કંપની આનાથી પણ હોય તો પણ ખરીદી શકે છે. આમાં કોઈ મોટી વસ્તુ નથી, પણ આ સ્પ્રેમાં 60 ml આવે છે. આ કંઈ તરત ખૂટી નથી જવાનો અને આપણે કંઈ લાગત આની જરૂરિયાત નથી, પણ ક્યાંક ક્યાંક આને મારવા પડે તો આપણે આરામથી આ ખુલી જાય આવી વસ્તુ. તો આ ખાસ ઉપયોગી છે ભાઈબંધ. હવે સમજાઈ ગયું, થિયરી આવી ગઈ.
હા.
અને જેટલી થિયરીથી તમે કોઈ પણ કામ કરશો એટલું તમને હેલું પડશે, તમારે ખોટું હેરાન નહીં થવાનું. રોટાવેટર માટે પણ આપણે એક પાનું બનાવ્યું છે, પણ એનો એક સ્પેશિયલ વિડીયો આપણે બનાવશું. રોટાવેટરની બ્લેડો બદલાવી હોય એના માટેથી ચોક્કસ એ વિડીયો બનાવશું. હવે આ વિડીયો ખાસ તમને એવું લાગે કે નહીં બરાબર બનાવ્યો છે, ઉપયોગી બનાવ્યો છે, કે ખેડૂતની જરૂરિયાત છે આ વસ્તુની, અને એવો આઈડિયો માર્યો હોય અને એવો વિચારથી મેં આ વિડીયો બનાવ્યો હોય, તમને ખરેખર આપણા પ્રત્યે લાગણી હોય તો આ વિડીયોને શેર કરવાનો છે. લાઈક, નવા હોય તો સબસ્ક્રાઈબ. આ વસ્તુથી જ તમારી લાઈક, તમારી સબસ્ક્રાઈબ અને તમારા શેરથી જ આ ચેનલ હાલે છે. તમે આળસ કરશો તો મારું કોઈ આમાં શક્ય નથી. એટલે ખાસ બધાને ભલામણ છે, જો મારા ખેડૂત ભાઈઓ હોય અત્યારે આ વિડીયો જોવામાં તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને બધાને શેર કરી દે. બસ હવે આગલા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.